ડોક્ટર સાહેબ, અમાર ઝીણકુડીને તો નાનું થવાની વાર છે ને, કેટલી વાર છે હવે? અમે વાટ જોઈ જોઈને થાકી ગયા અને તમે નકરી તારીખો આપો છો.
હજી તો વાર છે, હજી તો અઠવાડિયું નીકળી જશે ગોગડીબેન, પછી એને ડિલિવરી થશે.
ઘરેથી જ મારે નકરા ફોન ઉપર ફોન આવે. શીબરી માસીનો ફોન આવ્યો ને મારા હાહુનો ફોન આવ્યો ને બધાયના નકરા ફોન આવે. પાડોશી પાડોશી નહીં ફોન આવે, ઝીણકુડીને હું નાનું છું, હું નાનું છું એમ. મેં કીધું હજી કાંઈ નાનું થયું નથી, હજી ડોક્ટર સાહેબ હમણાં કહેશે પછી મેં કીધું તમને બધાને કહું.
હજી તો અઠવાડિયું નીકળી જશે એટલે ટેન્શન ન લેતા હવે. અને ઝીણકીબેન, હવે તમને કાંઈ નહીં થાય, તમને જે દવા આપી છે ને એ તમારે ટાઈમ ટુ ટાઈમ પીવાની હો ને. કાંઈ વાંધો નહીં, હવે તમે બધા ઘર ભેગી ના થાવ, મારે બીજા કસ્ટમર આવતા હોય, હમણાં બધા દર્દી આવશે, કારણ કે અત્યારે બહુ રોગચાળો ફાટી નીકળ્યો છે. મારી અત્યારે બહુ બધા આવે દવાખાને દવા લેવા. તમે બધા જાઓ, દવાખાનું કરો ખાલી, એટલે મારે બીજા આવે પેશન્ટ હો.
આ ઝોંગાભાઈ તો મોટી સરી લઈને આવ્યા, કેમ તમે સરી લઈને આવ્યા ઝોંગાભાઈ?
ડોક્ટરને કાપીને કટકા કરી નાખવાના છે ગોગડીબેન. મેં તારા બાપનું કઈ બગાડ્યું છે? હાલતી નો થા, નકર તારા કાપીને કટકા કરી નાખીશ અને તાર બાયડીને કોથળામાં ભરીને લઈ જાવો જોઈશે. ડોક્ટર સાહેબ, તમે બીવોમાં, આ ખોટી સરી છે રમકડાની. છોકરા હાટુ આમ મેળામાં ગયો હતો ને, તો મેં કીધું લાઈ લેતો જાવ, છોકરા બિચારા રમે ને. બે ત્રણ ખટારા લાવ્યો છું, ટ્રેક્ટર ને એવું લાવ્યો છું, બે ત્રણ આવી ખોટી સરીયું લાવ્યો છું, છોકરા બિચારા રેમા કરે અને તમારો ટકો કાપી નખાય, તમને બીજું કાંઈ ન કરાય. તારા બાપનો ટકો તું કાપી નાખ. તું છે ને મારી હારે બહુ મસ્તી ન કરતો, બરોબર છે? તું એકવાર તો મારા દવાખાને આવીને પાછો મને જ ધમકાવ, એટલે હું કાંઈ માઈક આંગલો નથી. હું તને છે ને પાડી દઈશ મારી મારીને. ડોક્ટર સાહેબ, તમે ખોટું ન લગાડો, હું તો તમારી હારે મસ્તી કરું છું. અને ક્યારેક ના તમે મારા હાથે જ મરવાના છો, મારા હાથે જ તમારું મોત છે તમ તારે. હવે તું અહીંથી વયો જા, નકર છે ને તને પાટે ને ઢીકે ને અત્યારે મારવો જ હશે. સુડેલ બેન, આ બાપા લઈ જાવ તમારા ઘરવાળાને, કપાતર પાક્યો છે, જાવ આમને લઈ જાવ. મારા ભાઈબંધનો ફોન આવી ગયો. ડોક્ટર સાહેબ, ઘડીક ખમો. હા, બોલ ને. હા, મેળામાં આપણે હારે જ હતા હમણાં. હા, પણ હું અહીં દવાખાને આવ્યો હતો. હા, મારા બાયડી અહીં આવી હતી ને મારા બાજુવાળાને દવાખાને લઈને, તો મેં કીધું લાઈ જાવ હું અહીં આટો મારવા. ઠીક, રમકડા ન્યા પીડાય રહ્યા, ખટારા ને એવું બધું? લે, મને એમ કે મેં મારા માથે મૂક્યા હતા, મારા માથે જ પડી ગયા છે.
<laughs> ઝોંગાભાઈ, તમને આટા શેક નથી, કોઈ માથે રમકડા થોડા મૂકે. તમે હવે અહીં વયા જાવ, ડોક્ટર સાહેબ નો જો મગજ જાય તો એને ગુસ્સો આવે છે.
Gogdi બેન, આટા તો ઘણા છે, પણ છે ને મને બધાએ આટાલાલ બનાવી દીધો. હું આટાલાલ છું નહીં, પણ બધાએ મને આટાલાલ બનાવી દીધો છે. સુડેલ, હાલ, મારી પાસે પૈસા પડ્યા છે ને 50 રૂપિયા, એટલે હું તને તેડવા આવ્યો છું. આપણે બે પાણીપુરી ખાવી. હાલ હાલ, તને પાણીપુરી ખવડાવું આજ.
મારે કાંઈ પાણીપુરી ખાવી નથી, તમે ખાવ એકલા.
તું હું તારો બાપ હોતન ખાય, હાલ મોર થા, છોકરા હાટુ રમકડા લાવ્યો છું ને હાલ તને પાણીપુરી ખવડાવું ને હાલ.
Gogdi, તો મારું કાંઈ કામ નથી ને હું જાવ હવે.
ના ના, અમે આવી જ છીએ, જા તો ઝોંગાર પાણીપુરી ખાઈએ, બીજું હું સુડેલ.
Gogdi, પાછો કાંઈ કામકાજ હોય તો ફોન કરજે હો મને.
હા Gogdi બેન, ગમે ત્યારે અડધી રાતે અમારે બે માણસ કામ હોય તો તમે પાછા ફોન કરજો હો.
હાલો ને Gogdi બેન, હવે આપણે નથી જાવું ઘરે, મને આ દવાખાનામાં ગમતુંય નથી. હાલો ને.
ઘરે તો જાવું જ છે, પણ આ ઝોંગાનો વહીવટ ખૂટે તે જવાય. તો ડોક્ટર સાહેબ, અમાર ગાભાનો કોથળો આઈને ભલે પડ્યો અને આ ઝોંગો જોઈએ ઓલા છોકરાને સરી ભૂલીને વયો ગયો, ઈ એમ લેતા જાવી ને આ કોથળો અહીં તમારે ટેબલ હેઠે મૂકી ગયો, અમાર પાછો લાવવો ને આવી ને ત્યારે હો ને.
ક્યાં હોય તું, કેવી વાત કરશો? બોલ બોલ. દવાખાને હોય ને, હું થોડો ક્યાંય રખડવા વયો જાઉં? દવાખાનું લઈને બેઠો છું તો. હા, કોણ મહેમાન આવ્યા છે? તાર ભાઈની આવવાના છે? ક્યારે? ના, હું તો આજ મારે મોડું થશે. હા, બહુ મોડું થશે મારે તો, કદાચ સવાર પડી જશે. તું હાંસવી લેજે તારા ભાઈને ને એને. હાલ મારે મૂકું છું હો, પેશન્ટ છે.
સારું ડોક્ટર સાહેબ, દવા આપી દો એટલે અમે તો જાવી. હાલો.
તમે બે બેનું દવા લઈને આવજો ત્યાં હું ગાડી વાળી લઉં હો Gogdi ભાભી.
હા, કાંઈ વાંધો નહીં હો ઝીણિયા ભાઈ, જાઓ તમે.
આ કોથળો પાછો હાંસીને મૂકતા આવજો, ડોક્ટર સાહેબ પાછા લુગડા ક્યાંય નાખી આવે નહીં.
તમે જાઓ ને બાપા, ક્યાંય ડોક્ટર સાહેબ નો નાખ્યા. હાલ ઝીણકુડી, હવે આપણે જાવી. હાલ, ડોક્ટર સાહેબ દવા આપી દો. હાલો. તમે કેટલાય સમયથી મને લબડાવો છો કે હું તારી રાજ લગ્ન કરીશ ને કાલ લગ્ન કરીશ ને, હવે ક્યારે લગ્ન કરવાના છે? નકર હું બીજા લગ્ન કરી લઉં, મારા નકરા માગા આવે છે. હવે તમારે લગ્ન ન કરવા હોય તો મારી જિંદગી નો તમે બગાડો. તારી હારે લગ્ન કરવાના જ છે, મેં તને કીધું નથી, પણ લંગુને કાઢી તો મૂકવી પડશે ને, એની હારે તલાક કરવા પડશે, છૂટાછેડા કરવા પડશે, એ છોકરીની હારે લેતી જાય, એ બધું કરવું જ પડે ને. ડાયરેક્ટ કેમ મારે તારી હારે લગ્ન કરવા? મારે તને લઈ ક્યાં જાવી લગ્ન કરીને કે તું? એ તમારે જે કરવું એ કરો, પણ જલ્દી કરજો, નકર હું બીજે લગ્ન કરી લઈશ. ના ના, તું એવું ન કરતી, મારી જિંદગી ન બગાડતી, હું તને સાચો પ્રેમ કરું છું હો. મારા નકરા માગા આવે છે ને મારા મમ્મી ને પપ્પા એમ કહે છે કે તારી હગાઈ કરી નાખવી છે ને, પણ હું એમ કહું છું હમણાં નથી કરવી, હમણાં નથી કરવી, પછી ક્યાં સુધી મારે ખોટું બોલવું? તમારે લગ્ન કરવાનો હોય તો હા પાડો, નકર ના પાડો. તો પછી મારા માગા આવે છે ડોક્ટરના ને એવા બધા, હું કરી નાખું. ના ના, ક્યાંય હગાઈ ન કરતી. હા, તારે મારી દારે જિંદગી જીવવાની, આપણે બેન હારે જીવવાની ગાંડી. હા લંગુ બોલ. કાંઈ નહીં, હાલ આવું જ છું હમણાં ઘરે હો, 10 મિનિટમાં. હા, શું લાવવાનું છે? ઘરની વસ્તુ? પણ હું લાવવાની છે ઘરની વસ્તુ કે ને? કોથમરી, ટમેટા, રીંગણા, બટેકા, દૂધી એવું બધું લાવવાનું છે. હા તે કાંઈ વાંધો નહીં, તારા બાપનો નોકર નથી, તારા બાપને ફોન કરી દઈ જાય, મારે ટાઈમ નથી હો, એવું બધું લાવવાનો ટાઈમ નથી મારી પાસે, હું નહીં લાવું. અત્યારે તું ફોન મૂક, મારી હારે મગજમારી ન કર, હમણાં હું ઘરે આવું છું. હા તે કાંઈ વાંધો નહીં, નો જમવાનું બને અમથું તે કેદી મને ધરાઈને ખાવા દીધું છે, મૂક ફોન. હું કહેતી હતી તમને કાળી કલોટી? કાંઈ નહીં, મને એમ કહેતી હતી કે બધી વસ્તુ લેતા આવજો ઘરની, મેં ના પાડી દીધી, હું કાંઈ લાવવાનો નથી. હા, ઈ કે ને એમ કાંઈ કરવાનું જ નહીં હો. હા, હવે તમારે લંગુ કે ને એમ કાંઈ નહીં કરવાનું, હું કહું ને એમ કરવાનું. હા, પણ તું કે ને એમ જ કરું છું હવે. કાંઈ વાંધો નહીં, તો અત્યારે હાલ તને ઘરે મૂકી જાઉં ને પછી હું જાઉં અને પછી રાતે ફોન કરીશ હો. હા તે કાંઈ વાંધો નહીં. હાલો, મારા મમ્મીને 10 ફોન આવી ગયા પણ મેં ઉપાડ્યા નથી.
તું તો મૂંગી રે હવે, તારા બાપે તો જીવ લીધો છે. હમણાંથી એવું ભવન ફેર્યું છે ને, ઘરે ખાવાય આવતો નથી, પીવાય આવતો નથી અને નકરો વડકા નાખે છે. ફોન કરવીને તો નકરો વડકા નાખે છે. ગમે ઈ એને છું. એ ભગવાન, આ હું ધારી છે તમે, હું થાય છે મારી માથે? અને તું નકરી રો રો કરસ મારી ઢીંગલી, રોતી નહીં હો. લાય Gogdi ભાભીને ફોન કરું. શું કરો છો Gogdi ભાભી તમે? કાંઈ નહીં, બેઠી છું. પણ તમે રોવો છો કેમ ઈ તો મને કયો પેલા. સાના રહી જાવ લંગુબેન, શું થયું છે પેલા મને કયો. કાંઈ નહીં, આ મારો ઘરવાળો છે નહીં કાળિયો કલોટો, બહુ હમણાંથી હેરાન કરે છે, ગમે ઈ એને શું હોય. મને આજ નો રહેવાનું ને તો એટલે મેં તમને ફોન કર્યો. મેં તો હવે તો હદ થઈ ગઈ છે, શું કરવું મારે? તમને હેરાન શું કરે છે ઈ કયો પેલા, સાના રહી જાવ તમે. ઘરે ટાઈમે આવતો નથી, ટાઈમે ઘરે ખાતો નથી, નકરા વડકા નાખે છે અને નકરો બોલ બોલ કરે, આમ નથી કરતી ને તેમ નથી કરતી ને. પણ આ મારી ઢીંગલી નાની છે ને ઈ નકરી રો રો કરે, એની મજા નથી, તો હું કેમ બધું ઘરનું કામ મારથી પૂરું થાય કયો? એટલે નકરો બોલ બોલ કરે છે, શું કરવું મારે? હવે આ ઝીણકુડીને નવમો મહિનો બેહી ગયો છે ને લંગુબેન, એટલે હું નીકળી ન શકું, નકર અત્યારે તમારી પાસે આવું ની કાળિયા કલોટાને છે ને બે ધોકા મૂકું હું. હું એવી છું, પણ હવે શું કરવું? પણ મને હવે અહીંયા હારે વિચારે નતા આવતા. માં દીકરી અમે આખો દી ઘરે હોય ને તો એમ થાય ઢીંગલીને મારી નાખું ને હુંય મરી જાઉં એમ થાય છે, એટલી બધી મને એની માથે દાય ચડે. હવે સાન મના બેહો, એવું કાંઈ કરવાનું નથી. હાલો, હું તમારા ભાઈને વાત કરીશ ને તો તમને તેડી જશે હો. આવી આવો થોડાક દી, જવા દ્યો કાળિયા કલોટાને તેલ લેવા હો ને. ના ના Gogdi ભાભી, માન નથી આવું. ના રે ના, મારા હમસે તૈયાર થઈ જાયજો, હમણાં હું તેડવા મોકલું ઝીણિયા ભાઈને, ગમે ને કોકને, તમને તેડી જશે. સાના રહી જાવ અત્યારે. અત્યારે ફોન મૂકો, હાલો હું તમારા ભાઈને ફોન કરું ને રોતા નહીં મારા હમસે તમને. હા તે કાંઈ વાંધો નહીં, તો હું તૈયાર થઈ જાઉં છું, વહી આવું ન્યા હો.